હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ સિમ્પલ સાદી રીત, પરંતુ સેમ ટુ સેમ બહાર જેવા જ momos. મેં પણ પહેલી વખત જ બનાવ્યા છે, પણ તો બી બધાને બહુ જ ભાવ્યા. અને દેવસ્યનું મોઢું તો જુઓ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો તેના માટે મેં લીધા છે ગાજર, ડુંગળી, કોબીજ અને કેપ્સિકમ. તેને મેં રફલી, હવે તેને આપણે એક ચોપરમાં લઈને તેને ચોપ કરી લઈશું. એકદમ ઝીણા ચોપ કરીશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ચોપ થઈ ગયા છે, એકદમ ઝીણા ઝીણા જ કટ થયા છે. હવે આપણે એક મરચું, આદું અને લસણને કટ કરી લઈશું. એ પણ ઝીણું ઝીણું કટ કરવાનું છે. હવે એક પેનમાં તેલ એડ કરીને તેમાં આપણે આ જે સમારેલા મરચાં, લસણ અને આદું હતા તેને આપણે નાખી દઈશું અને તેને સરસ રીતે સાંતળી લઈશું. તેમાં આપણે જે શાકભાજી ચોપ કર્યા હતા તે પણ એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે સાંતળી લઈશું. બે ત્રણ મિનિટ જ કૂક કરવાના છે. હવે તેમાં આપણે એક ચમચી મીઠું અને અડધી ચમચી મરી પાવડર એડ કરીને તેને પણ સરસ રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. હવે તેનો લોટ બાંધી લઈશું momos નો. મેં અહીંયા થોડો મેંદો લીધો છે. તેની અંદર કાંઈ જ નાખવાનું નથી, નથી મીઠું નાખવાનું કે નથી તેલ નાખવાનું, એના વગર જ આપણે લોટ બાંધવાનો છે અને તે મુલાયમ બાંધવાનો છે. એકદમ સોફ્ટ પણ નથી કરવાનો અને કડક પણ નથી રાખવાનો. હવે આપણે તેને થોડીવાર મૂકી દઈશું. હવે જોઈ લઈએ કે આપણે જે શાકભાજી હતા, જે સ્ટફિંગ આપણે તૈયાર કર્યું હતું તે ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ચડી પણ ગયું છે. બહુ વધારે પણ નથી ચોળવવાનું. હવે આપણે તે લોટને સારી રીતે મસળી લઈશું અને તેના નાના નાના ટુકડા કરી લઈશું કે જેની પૂરી બનાવીએ. હવે તેની ઉપર આપણે થોડો લોટ છાંટી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું કે જેનાથી બધાય લુવા ઉપર એ લોટ ચીપકી જાય. હવે આપણે જેમ પૂરી વણીએ છીએ એ જ રીતે આપણે અહીંયા પૂરી વણવાની છે, પણ બહુ જાડી વણવાની નથી. આપણે તેને ખૂબ પતલી રાખીશું. તમે જોઈ શકો છો એ નથી બહુ જાડી કે નથી એકદમ બી પતલી નથી. આવી જ રીતે આપણે બધી પૂરી વણી લઈશું.
હવે આપણે તેમાં સ્ટફિંગ એડ કરીશું. થોડું સ્ટફિંગ લેવાનું છે અને તેને તમે જોઈએ એવો શેપ આપી શકો છો. અહીંયા હું જો કઈ રીતે શેપ આપું છું, મેં આ જ એક શેપ આપ્યો છે અને એ એકદમ ઇઝી છે. બસ, તો આ તૈયાર છે momos. બધાને આપણે આવો જ શેપ આપીશું. જો વધારે પડતું સ્ટફિંગ આપણે એડ કરીશું તો એકબીજા સાથે ચીપકશે નહીં. અને આમે આવી રીતે આપણે વાળી લેવાનું છે. જોઈ શકો છો કેટલા સરસ momos તૈયાર થઈ ગયા છે. હવે આપણે આવી રીતે બધા momos ભરી લઈશું. તમે જોઈ શકો છો મેં બધા momos ભરી લીધા છે. હવે આપણે તેને એક સ્ટીમર નથી મારી પાસે, એટલે મેં તપેલીમાં પાણી રાખ્યું છે અને તેની ઉપર એક જાળીવાળો વાટકો મૂક્યો છે અને બધા હું તેનામાં આપણે ઓઇલ લગાડેલું છે એ વાટકામાં, જેથી આપણા એકેય momos થાળી સાથે ચીપકે નહીં. હવે ધીરે ધીરે આપણે એને બધા momos તેની અંદર મૂકી દઈશું અને તેને એક ઢાંકણની મદદથી ઢાંકી દઈશું. તો હવે આપણે બનાવીએ મોમોઝની ચટણી. એના માટે જોઈશે આપણને બે ટમેટાં, જેને વચ્ચેથી મેં કટ કરી લીધા છે અને તેને આપણે પાણીમાં, ગરમ પાણીમાં મૂકી દઈશું. તેમાં આપણે સૂકા લાલ મરચાં એડ કરીશું. મેં અહીં પાંચ છ લસણની કળી અને એક ટુકડો આદુ લીધું છે. હવે તેને સરસ ગરમ પાણીમાં ઉકળવા દઈશું. હવે એ ઉકળ્યા બાદ તેને ઠંડુ કર્યા બાદ તેને આપણે ગાળી લઈશું અને તેની ટમેટાની છાલ ઉતરી ઉતરી જશે આસાનીથી, એટલે તે આપણે ઉતારી લઈશું અને તેને એક મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે ટમેટાને કટ કરી લઈશું. આ ટમેટા ખૂબ ગરમ હતા તેથી મેં આવી રીતે તેને ચોપ કર્યા છે. અને આ બધા જે મસાલા અંદર આપણે નાખ્યા હતા, મરચું, લસણ, આદું, એ બધું હું આમાં ગ્રાઇન્ડ કરી લઈશ, સરસ રીતે પીસી લઈશ. અને જોઈ શકો છો તે પણ ખૂબ સરસ રીતે પીસાઈ ગયા છે. હવે એક કઢાઈમાં હું તેલ ગરમ કરીશ. બે ચમચી જ તેલ એડ કરવાનું છે અને તેમાં પછી તેલ આવ્યા બાદ તેમાં આપણે આ ગ્રેવી એડ કરી દઈશું. તેમાં આપણે મીઠું અને થોડો મરી પાવડર નાખીશું અને ખૂબ સરસ રીતે મિક્સ કરીશું અને સહેજ જ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું.
તમે જોઈ શકો છો કેટલો સરસ ચટણી બની ગઈ છે. તો તૈયાર છે આપણે મોમોઝની ચટણી. અને હવે જોઈ લઈએ તો આપણા momos પણ રેડી થઈ ગયા છે. હવે ગેસ બંધ કરીને હું થોડી વાર માટે તેને મૂકી દઈશ અને હવે આપણે સર્વ કરવા માટે પ્લેટમાં મૂકીશું. તમે જોઈ શકો છો, આપણે જે થાળી હતી એ ગ્રીસ કરી હતી તેને લીધે આપણા momos સરસ રીતે હાથેથી પણ આપણે કાઢી શકીએ છીએ. અને આ ચટણી છે તેને પણ આપણે સર્વ કરી લઈશું મોમોઝની સાથે. તો જોઈ શકો છો, આપણા momos રેડી છે. હવે આપણે આ ચાખવા માટે આપીએ દેવસ્યને. ચલો દેવસ્યભાઈ, ચાખો, કેવા લાગે છે? અરે અરે અરે, thank you દેવસ્યભાઈ.